અંબાજી આધ્ય શક્તિ હોસ્પિટલ ખાતે હિપેટાઇટિસ દિવસ ઉજવાયો. 28 જુલાઈ વર્લ્ડ હિપેટાઇટિસ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આજરોજ તારીખ 25/7/2024ના રોજ માનનીય જિલ્લા ક્ષય અધિકારી અને સબનોડલ અધિકારી એનવીએચસીપીના ડોક્ટર નયન મકવાણા સાહેબ અને દિશા યુનિટ પાલનપુર અને આદ્યશક્તિ જનરલ હોસ્પિટલના અધિકક્ષ ડોક્ટર યજુવેન્દ્ર મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ 15 જુલાઈથી 28 જુલાઈ અને વર્લ્ડ હિપેટાઇટિસ ડે તરીકે ઉજવવામાં આવે છે. તો આ વર્લ્ડ હિપેટાઇટિસ ડેની ઉજવણી આઈસીટીસી આદ્યશક્તિ જનરલ હોસ્પિટલ અંબાજી અને ટીઆઈ પ્રોગ્રામ ચલાવતી વનિતા શિશુ વિહારના સંકલનથી કેપી બહેનો અને ભાઈઓ સાથે અંબાજી સિવિલ હોસ્પિટલ ખાતે ઉજવવામાં આવેલ. આ કાર્યક્રમમાં હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર યજુવેન્દ્ર મકવાણા સાહેબ તમામ લાભાર્થીઓને હિપેટાઇટિસ એ, બી અને સી થવાના કારણ, તેનું પરીક્ષણ, તે અંગે સ્થાનિક લોકોમાં જોવા મળતી અપૂરતી માહિતીના કારણે લોકો હિપેટાઇટિસના ટેસ્ટ કરાવતા નથી, તો આ અંગે સાહેબે સરળ ભાષામાં તમામને માહિતી આપવામાં આવેલ. આ ઉપરોક્ત દિશા યુનિટના જિલ્લા સુપરવાઇઝરની વસંતભાઈ લિંબાચિયા સાહેબે હિપેટાઇટિસના ટેસ્ટ, સારવાર, સરકારી માળખા ક્યાં થાય છે અને તે કોને કોને ટેસ્ટ કરવા જોઈએ અને સારવાર ક્યાંથી મળે છે તે અંગે માહિતી આપેલ છે. વનિતા શિશુ વિહારના પ્રોગ્રામ ઓફિસર કિરણભાઈ, ડોક્ટર રાધે જોશી, કાઉન્સિલર પ્રવીણભાઈ પ્રજાપતિ હાજર રહેલ. આમ હોસ્પિટલ ખાતે હિપેટાઇટિસ બીના જનજાગૃતિ માટે ઉજવણી અને માર્ગદર્શન કરવામાં આવ્યું તેમજ ટેસ્ટ પણ કરવામાં આવ્યા. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.